યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે નારદ પુરાણમાં 21મા ભાગનો પાઠ સાંભળીશું. હરિ અંશુમાન કહે છે, હે બ્રહ્મન, મારા પિતાના ભાઈઓએ અહીં આવીને જે દુષ્ટતા કરી છે તેને તમે ક્ષમા કરો, કેમ કે સાધુ પુરુષ સદા બીજાઓના ઉપકારમાં લાગ્યા રહે છે અને ક્ષમા જ તેમનું બળ છે. સંત મહાત્મા દુષ્ટ જીવો પર પણ દયા કરે છે. સંત મહાત્મા દુષ્ટો પર દયા કરી ચંદ્રમા ચાંડાળના ઘર પરથી પોતાની ચાંદની ખેંચી લેતા નથી. સજ્જન પુરુષને બીજાઓ દ્વારા સતાવવામાં આવ્યા હોય તો પણ સૌના માટે સુખકારક હોય છે. દેવતાઓ દ્વારા પોતાની અમૃતમયી કલાનું ભક્ષણ કરવા છતાં ચંદ્રમા તેમને પરમ સંતોષ જ આપે છે. ચંદન વૃક્ષને કાપવામાં આવે છે ત્યારે તે પોતાની સુગંધથી દરેકને સુવાસિત કરતું રહે છે. સાધુ પુરુષોનો સ્વભાવ પણ એવો જ હોય છે. હે પુરુષોત્તમ, તમારા ગુણોને જાણનારા મુનિઓ એવું માને છે કે તમે ક્ષમા, તપસ્યા તથા ધર્મના આચરણ દ્વારા સમસ્ત લોકોને બોધ આપવા માટે આ પૃથ્વી પર અવતરણી થયા છો. હે બ્રહ્મન, તમને નમસ્કાર છે. તમે સ્વભાવથી જ બ્રાહ્મણોના હિતૈષી અને સદા બ્રહ્મચિંતનમાં રત રહો છો. તમને નમસ્કાર છે.
અંશુમાને આ પ્રમાણે સ્તુતિ કરવાથી કપિલ મુનિનું મુખ પ્રસન્નતાથી ખીલી ઉઠ્યું. તેઓ કહે છે, નિષ્પાપ રાજકુમાર, હું તમારા પર પ્રસન્ન છું, વરદાન માંગો. મુનિના આ પ્રમાણે કહેવાથી અંશુમાન પ્રણામ કરીને કહે છે, ભગવન, મારા આ પિતૃઓને બ્રહ્મલોકમાં પહોંચાડી દો. ત્યારે કપિલ મુનિ અંશુમાન પર અત્યંત પ્રસન્ન થઈને આદરપૂર્વક કહે છે, રાજકુમાર, તમારો પૌત્ર અહીં પૃથ્વી પર ગંગાજીને લાવીને પોતાના પિતૃઓને સ્વર્ગલોકમાં પહોંચાડશે. હે વત્સ, તમારા પૌત્ર ભગીરથ દ્વારા લવાયેલા પુણ્ય લીલા ગંગા નદી આ સગર પુત્રોના પાપ ધોઈને એમને પરમપદની પ્રાપ્તિ કરાવી દેશે. બેટા, આ ઘોડાને લઈ જાઓ, જેથી તમારા પિતામહનો યજ્ઞ પૂર્ણ થઈ જાય. ત્યારે અંશુમાન પોતાના પિતામહ પાસે ગયા અને તેમને અશ્વ સહિતના બધા સમાચાર કહ્યા. સગરે પછી બ્રાહ્મણો દ્વારા તે યજ્ઞ પૂર્ણ કર્યો અને તપસ્યા દ્વારા ભગવાન વિષ્ણુની આરાધના કરીને તેઓ વૈકુંઠ ધામમાં ચાલ્યા ગયા. અંશુમાનને દિલીપ નામનો પુત્ર થયો. દિલીપથી ભગીરથનો જન્મ થયો, જે દિવ્ય લોકથી ગંગાજીને આ પૃથ્વી પર લઈ આવ્યા. હે મુને, ભગીરથની તપસ્યાથી સંતુષ્ટ થઈને બ્રહ્માજીએ તેમને ગંગા આપી દીધી. પછી ગંગાજીને ધારણ કોણ કરશે આ વિષયમાં ભગીરથ વિચાર કરવા લાગ્યા. ત્યાર પછી ભગવાન શિવની આરાધના કરીને તેમની સહાયતાથી તેઓ દેવનદી ગંગાને પૃથ્વી પર લઈ આવ્યા અને ગંગાજળના સ્પર્શથી પવિત્ર થયેલા પિતરોને તેમણે દિવ્ય સ્વર્ગલોકમાં પહોંચાડી દીધા.
તો અહીંયા નારદ પુરાણનો 21મો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે ભક્તિપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ નારદ પુરાણ ગમ્યું હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.